આ વિડીયોની અંદર જોઈશું પુરુષનું પ્રજનનતંત્ર અને સ્ત્રીના પ્રજનનતંત્ર વચ્ચેનો તફાવત. તો ચલો જોઈએ પુરુષનું પ્રજનનતંત્ર અને સ્ત્રીના પ્રજનનતંત્રનો તફાવત. પુરુષ પ્રજનનતંત્રમાં શુક્રપિંડ, શુક્રવાહિની, શુક્રાશય, પ્રોસ્ટેટ ગ્રંથિ, મૂત્રજનન માર્ગ અને શિશ્નનો સમાવેશ થાય છે. જ્યારે સ્ત્રી પ્રજનનતંત્રમાં અંડપિંડ, અંડવાહિની, ગર્ભાશય, ગ્રીવા, યોનિમાર્ગ અને યોનિદ્વારનો સમાવેશ થાય છે. પુરુષ પ્રજનનતંત્રમાં શુક્રપિંડ, શુક્રવાહિની, શુક્રાશય, પ્રોસ્ટેટ ગ્રંથિ, મૂત્રજનન માર્ગ અને શિશ્નનો સમાવેશ થાય છે. જ્યારે સ્ત્રી પ્રજનનતંત્રમાં અંડપિંડ, અંડવાહિની, ગર્ભાશય, ગ્રીવા, યોનિમાર્ગ અને યોનિદ્વારનો સમાવેશ થાય છે. તેમાં શુક્રપિંડ ઉદરગુહાની બહાર વૃષણ કોથળીમાં આવેલા હોય છે. તેમાં શુક્રપિંડ ઉદરગુહાની બહાર વૃષણ કોથળીમાં આવેલા હોય છે. તેમાં અંડપિંડ ઉદરગુહામાં આવેલા હોય છે. તેમાં અંડપિંડ ઉદરગુહામાં આવેલા હોય છે. શુક્રપિંડમાં શુક્રકોષો ઉત્પન્ન થાય છે, જ્યારે અંડપિંડમાં અંડકોષો ઉત્પન્ન થાય છે. શુક્રપિંડમાં શુક્રકોષો ઉત્પન્ન થાય છે, જ્યારે અંડપિંડમાં અંડકોષો ઉત્પન્ન થાય છે. શુક્રપિંડ નર જાતીય અંતઃસ્ત્રાવ ટેસ્ટોસ્ટેરોન ઉત્પન્ન કરે છે. શુક્રપિંડ નર જાતીય અંતઃસ્ત્રાવ ટેસ્ટોસ્ટેરોન ઉત્પન્ન કરે છે, જ્યારે અંડપિંડ માદા જાતીય અંતઃસ્ત્રાવ ઇસ્ટ્રોજન અને પ્રોજેસ્ટેરોન ઉત્પન્ન કરે છે. શુક્રપિંડ નર જાતીય અંતઃસ્ત્રાવ ટેસ્ટોસ્ટેરોન ઉત્પન્ન કરે છે, જ્યારે અંડપિંડ માદા જાતીય અંતઃસ્ત્રાવ ઇસ્ટ્રોજન અને પ્રોજેસ્ટેરોન ઉત્પન્ન કરે છે. તેમાં મૂત્ર અને શુક્રકોષોના વહન માટે સામાન્ય મૂત્રજનન માર્ગ હોય છે. તેમાં મૂત્ર અને શુક્રકોષોના વહન માટે સામાન્ય મૂત્રજનન માર્ગ હોય છે. તેમાં મૂત્રદ્વાર અને જનનદ્વાર અલગ અલગ હોય છે. તેમાં મૂત્રદ્વાર અને જનનદ્વાર અલગ અલગ હોય છે. તો મિત્રો, આ હતું પુરુષ પ્રજનનતંત્ર અને સ્ત્રી પ્રજનનતંત્ર વચ્ચેનો તફાવત. તો ચલો ફરી એક વખત જોઈએ તેનો જવાબ. પુરુષ પ્રજનનતંત્રમાં શુક્રપિંડ, શુક્રવાહિની, શુક્રાશય, પ્રોસ્ટેટ ગ્રંથિ, મૂત્રજનન માર્ગ અને શિશ્નનો સમાવેશ થાય છે. જ્યારે સ્ત્રી પ્રજનનતંત્રમાં અંડપિંડ, અંડવાહિની, ગર્ભાશય, ગ્રીવા, યોનિમાર્ગ અને યોનિદ્વારનો સમાવેશ થાય છે. તેમાં શુક્રપિંડ ઉદરગુહાની બહાર વૃષણ કોથળીમાં આવેલા હોય છે. તેમાં અંડપિંડ ઉદરગુહામાં આવેલા હોય છે. શુક્રપિંડમાં શુક્રકોષો ઉત્પન્ન થાય છે, જ્યારે અંડપિંડમાં અંડકોષો ઉત્પન્ન થાય છે.
શુક્રપિંડ નર જાતીય અંતઃસ્રાવ ટેસ્ટોસ્ટેરોન ઉત્પન્ન કરે છે, જ્યારે અંડપિંડ માદા જાતીય અંતઃસ્રાવ ઇસ્ટ્રોજન અને પ્રોજેસ્ટેરોન ઉત્પન્ન કરે છે. તેમાં મૂત્ર અને શુક્રકોષોના વહન માટે સામાન્ય મૂત્રજનન માર્ગ આવેલો હોય છે. તેમાં મૂત્રદ્વાર અને જનનદ્વાર અલગ અલગ આવેલા હોય છે. તો મિત્રો, આ હતો પુરુષ પ્રજનનતંત્ર અને સ્ત્રી પ્રજનનતંત્ર વચ્ચેનો તફાવત.